Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો ગુરુવાર. આજના દિવસે ખાસ કરીને શ્રદ્ધાથી પ્રભુને પ્રાર્થીએ કે તે આપણને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બક્ષે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના ત્રીજા અધ્યાયના વચનો 7થી 12.
ઈસુ શિષ્યોની સાથે સરોવર તરફ ચાલ્યા ગયા અને ગાલિલમાંથી પુષ્કળ લોકો તેમની પાછળ પાછળ ગયા. વળી યહૂદિયા, યરૂશાલેમ, અદોમ અને યર્દન પારના પ્રદેશમાંથી તેમજ તૂર અને સિદોન આસપાસના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો ઈસુ શું કરે છે તેની વાત સાંભળીને તેમની પાસે આવ્યા. ભીડમાં પોતે કચડાઈ ન જાય એટલા માટે ઈસુએ શિષ્યોને એક હોડી તૈયાર રાખવા જણાવ્યું, કારણ તેમણે એટલા બધા માણસોને સાજા કર્યા હતા કે જેમને જેમને કંઈ રોગ હતો તે બધા તેમનો સ્પર્શ કરવા માટે ધસારો કરતા હતા. અશુદ્ધ આત્માઓ પણ તેમને જોઈને પગે પડીને પોકારી ઉઠતા હતા કે,
તું ઈશ્વરનો પુત્ર છે.
પણ ઈસુ તેમને સખત તાકીદ કરતા હતા કે,
હું કોણ છું તે તમારે જાહેર કરવું નહીં.
Sneh Na Spandan, Spandan.
ઈસુની પાછળ ક્યાં ક્યાંથી લોકો આવતા હતા તે જગ્યાઓના નામો પરથી ખ્યાલ આવે છે કે આખા ઇઝરાયેલમાંથી અને પડોશી દેશો અદોમ, તૂર, સિદોનમાંથી લોકો આવતા હતા. લોકોની સંખ્યા આપવામાં આવી નથી, પણ ઈસુને બીક લાગે છે કે ભીડમાં પોતે કચડાઈ પણ જાય. ઈસુ પાછળ આટલા બધા સ્થળેથી આટલી મોટી સંખ્યામાં લોકોના આવવાનું કારણ એ છે કે લોકોને સાજાપણું મળે છે. બીમારી એ દરેકના જીવનનો એક હિસ્સો છે, એટલે આજે ઠેર ઠેર દવાખાના છે. ઈસુના જમાનામાં અહીં તહીં ફરતા રહેતા વૈદો હતા. તેઓ મોંઘા હતા અને ક્યારેક બિનઅસરકારક હતા. એટલે બીમારોએ બીમારીમાંથી મુક્ત થવા ઢસરડા કરવા પડતા હતા. આવા માહોલમાં ઈસુનો પ્રવેશ બીમારો માટે આશીર્વાદરૂપ બની જાય છે. ઈસુનો સ્પર્શ કરવાથી જ રોગીઓના રોગો મટતા હતા. પછી તો ઈસુનો સ્પર્શ કરવા ઈસુ ઉપર પડાપડી થાય જ ને.
કેટલાક માનસિક રોગોથી પીડાતા હતા તો કેટલાકને આત્મિક તકલીફો હતી. હવે એ બધી તકલીફોનો અંત આવી ગયો. આજે ઘણા સંમેલનોમાં અને પ્રાર્થનાઓમાં સાજાપણાના ચમત્કારો થાય છે. એ જ ઈસુ એમના સાધનો એવા ઉપદેશકો દ્વારા આજે કાર્યરત છે. આધ્યાત્મિક માર્ગદર્શન આપનારાઓ દ્વારા ઈસુ માનસિક રોગો, આધ્યાત્મિક તણાવ મટાડે છે. આપણે પણ પૂરી શ્રદ્ધાથી આપણા રોગો લઈ ઈસુ પાસે આવી પહોંચીએ. ઈસુ આપણને જરૂર સાજણ કરશે.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો.
હવે કોઈથી કદીએ હું તો નવ ઉથલી પડવાનો, હું તો નવ ઉથલી પડવાનો. પડી જવાની અણી ઉપરની દીવાલ હો ન જાણે તો કોટ હો ન જાણે. ભેળા થઈને ક્યાં લગી મુજને પૂરો કરવા મથશો, એક માનવી ઉપર તૂટી પડશો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એક જ એ છે મારી આશા, એક જ એ છે મારી આશા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
હું સત્તાધીશ એવું કહ્યું તે ઈશ્વર વારંવાર, તો એ કરુણાનો ભંડાર. એ પણ જાણું પ્રભુજી કે તું માનવને ફળ આપે, ના કર્મનું ફળ તું આપે. ઈશ્વર મારો ઉગાર કરીને રાખે આબરૂ મારી, મુજે રક્ષક શક્તિશાળી. એ જ આપણું શરણું હે જન, નિત્ય ભરું સોધારો. બોજો દિલનો ત્યાં ઉતારો, બોજો દિલનો ત્યાં ઉતારો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.